અને સરકાર સાથેની બેઠક નિષ્ફળ રહી તે બાદ ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું હતું કે ગુજરાતમાં પંચોતેર લાખ ક્ષત્રિયો છે, પરંતુ ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિયો છે. અને હવે તેઓ કહી રહ્યા છે કે અમારી આગળની રણનીતિ પ્રમાણે જ્યારે ભારતીય જનતા પાર્ટી અમારી માંગ નથી સ્વીકારી તો અમે આ આંદોલનને, અમારા આ વિરોધને રાષ્ટ્રીય સ્તર પર લઈ જઈશું. અને રાજવીઓને પણ ગુજરાતમાં આમંત્રણ આપવામાં આવી રહ્યું છે, કારણ કે રૂપાલા સામે ક્ષત્રિયો જે રીતે ઝૂકવા માટે તૈયાર નથી, ત્યારે આ ગુજરાતમાં જે વિવાદ થઈ રહ્યો છે તેને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડવા માટેની પણ રણનીતિ ઘડાઈ ગઈ છે.
સુધી પંચોતેર વર્ષ થઈ ગયા, ક્ષત્રિય સમાજને શું તમે શું આપ્યું છે? કાંઈ અમને મળ્યું નથી. જે અમારું જે યોગદાન છે એના કમ્પેરિઝનમાં આપ જો જુઓ તો અમને અમને ક્ષત્રિય સમાજને એવું કંઈ વિશેષ મળ્યું નથી. રાજા રજવાડાઓ આખા હિન્દુસ્તાનમાં છે અને મુસ્લિમ રાજાઓ પણ હતા, શીખ રાજાઓ પણ છે, જાટ રાજાઓ પણ છે, બ્રાહ્મણ રાજાઓ પણ છે, કાઠી સમાજના પણ રાજાઓ છે, બધા રાજાઓ છે. એટલે આ બધાને વાત અમલ થાય છે. એટલે અમારી અમારી બધી ઉત્તર પ્રદેશથી લઈને બિહારથી લઈને દક્ષિણ ભારત સુધી બધે અમારે રાજા રજવાડાઓની સાથે સંપર્ક થાય છે અને આ આખું મુવમેન્ટ અમે પેન ઇન્ડિયા ઉપાડવાના છીએ.